હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. मैं हूं ભરત. अपनी यूट्यूब ચેનલ પર maths, reasoning અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે mathsનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે mathsના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે mathsની અંદર જોવાના છે ટકાવારી ચેપ્ટર, બરોબર? તો જો મિત્રો, આ ચેપ્ટરમાંથી આજે આપણે એવા દાખલા જોઈશું કે પરીક્ષાઓની અંદર સૌથી વધુ પૂછાતા હોય છે અને મોસ્ટ આઈએમપી એવા દાખલા આજે આપણે જોવાના છે, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આ પેટર્નનું નામ છે ટકામાં સમાન વધારો થાય છે અને પછી સમાન ઘટાડો થતો જોવા મળે છે, બરોબર? ચાલો આપણે રકમ જોઈશું એટલે સૌથી વધુ ખ્યાલ આવી જશે. ચાલો, અહીંયા શું કહે છે? ચોખાના 10% ભાવ વધે છે અને પછી 10% ભાવ ઘટે તો શું ફેરફાર થાય? તો જો મિત્રો, રકમની અંદર ખાસ ધ્યાન રાખવાનું છે. સૌપ્રથમ ભાવ વધે છે અને પછી ભાવ ઘટે તો આપણે ખોટ જશે, બરોબર? અને જો સૌપ્રથમ ભાવ ઘટે અને પછીની ભાવ વધે તો આપણને જે જવાબ મળે એ આપણને નફો થશે, બરોબર? આટલું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રકમની અંદર બંને જગ્યાએ ટકા છે તો એને કઈ રીતના ગણવા આપણે શોર્ટ ટ્રીકની અંદર જોવાનું છે. અગાઉ જે આપણે ગણતા એ અલગ છે, અહીંયા રીત થોડી અલગ જોવા મળશે, બરોબર? તો જો મિત્રો, સમજાવતા થોડી સમય લાગશે, પરંતુ મને વિશ્વાસ છે કે તમે ફક્ત આનો 10થી 15 સેકન્ડમાં જવાબ લઈ આવશો, બરોબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, અહીંયા આપણે શું છે? 10% ભાવ વધે, બરોબર? તો અહીંયા આપણે લખીશું 10 ગુણ્યા પછી 10 ઘટે, બરોબર? તો હવે આપણને પહેલાં આપણે બે વખત ટકા હોય તો બે વખત 100 લખતા, પરંતુ અહીંયા બે વખત ટકા હોય તો આપણે એક વખત લખવાનું છે, બરોબર? ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો ઉડશે, આ જીરો, આ જીરો ઉડશે, આ એક, આ એક, તો વધશે કેટલા મિત્રો? ફક્ત એક જવાબ રહેશે. તો આ આપનો ફાઇનલ જવાબ. અહીંયા છેલ્લે ઘટે છે એટલે 1% ખોટ જશે. શું થશે? ખોટ જાય, બરાબર? આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા શું કહે છે? પેટ્રોલમાં 20% ભાવ ઘટાડો અને પછી 20% વધારો થાય તો શું ફેરફાર થાય? તો જો મિત્રો, પહેલાં ભાવમાં ઘટાડો થાય છે, પછી વધારો થાય તો માલિકને શું થશે? નફો, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ શું કરીશું? શોર્ટ ટ્રીક કરીશું. એટલે અહીંયા 20% તો 20 લખીશું, ગુણ્યા અહીંયા 20 છે તો 20, બરાબર? છેદમાં આપણે એક જ વખત 100 લખવાના છે, બરોબર? ચાલો, જે ઉડે તેને ઉડાડી દઈશું તો રહેશે કેટલા મિત્રો? 2 ગુણ્યા 2 એટલે 4, બરોબર? તો 4% જેટલી શું થશે? નફો થશે, બરોબર? નફો થાય છે. નફો કેમ થાય? કેમ કે જો ઘટાડો થાય તો માલિકને નુકસાન થાય ને વધારો થાય તો શું થશે? માલિકને નફો થશે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજો જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. તેલનો ભાવ 30% ઘટે છે અને પછી 30% વધારો થાય તો અહીંયા શું ફેરફાર થાય છે? તો આપને ખ્યાલ છે કે જો તેલનો ભાવ સૌપ્રથમ ઘટે છે અને પછી વધારો થાય તો નફો થશે, બરોબર? તો જો મિત્રો, અહીંયા સૌપ્રથમ કેટલા? 30% છે, પછી પણ 30%, તો આપણે છેદમાં એક જ વખત 100 લખવાનું છે, બરોબર? ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. આ જીરો, આ જીરો, આ જીરો, આ જીરો, તો રહેશે કેટલા? 3 ગુણ્યા 3, તો 3 તરી 9. આ આપનો ફાઇનલ જવાબ, એટલે કે 9 ટકાનો નફો થશે, બરાબર? નફો થાય, કેમ કે છેલ્લે જે વધારો થાય ત્યારે આપણને નફો થાય છે અને છેલ્લે જો ખોટ શબ્દ હોય તો આપણને નુકસાન થાય છે, બરોબર? એટલે ખોટ, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરમાંથી આ પેટર્ન અહીંયા પૂરી કરીએ છીએ. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.